કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ wrightanswer ની. આજની શનિવાર છે, ફરી પાછા આપણે ભેગા થઈ ગયા છે. વિષય અંગ્રેજીની વાત કરવાની છે. ધોરણ સાત ના વિદ્યાર્થીઓ માટે wrightanswer આજનું સોલ્યુશન લઈને આવી ગયું છે. તો સૌ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રો કરેલી હોય ફરી ના કરતા દોસ્તો, પણ વિડીયોને લાઈક કરવાનું તો સૌ મિત્રો ફરજિયાત વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. સંપૂર્ણ પેપર આપણી ગાઈડ એપમાં તમને મળી જશે દોસ્તો. ગાઈડ એપમાં જવા માટે પ્લે સ્ટોર પર તમે ગાઈડ એપ લખશો એટલે તમને પેપર ડાઉનલોડ એપ ડાઉનલોડ કરી શકશો. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આની લિંક આપેલી છે, ત્યાં પણ તમે એપ ડાઉનલોડ કરી શકશો. ઝડપથી આપણે જઈએ આજના સામયિક કસોટી દ્વિતીય સત્રમાં આજની કસોટી તરફ. એમાં પ્રશ્ન પહેલો છે, Read the paragraph, dialogue and answer the question. દોસ્તો, એની વન, તમારે અહીંયા કોઈ પણ એક ફકરા વિશેના સવાલના જવાબ લખવાના હતા. અહીંયા તમને ફકરો આપેલો છે, લક્ષ્મી અને ફૈઝાનના સંવાદ છે દોસ્તો. પ્રશ્ન તરફ જઈએ, Who helped Faizan to catch a bus? દોસ્તો, તો એનો જવાબ આવશે લક્ષ્મી's ફાધર. જવાબ આવશે લક્ષ્મી's ફાધર. જવાબ પહેલાનો જવાબ લક્ષ્મી's father. Where did Lakshmi live? તો લક્ષ્મી લાઈવ ઇન કુબા દોસ્તો. Where the there is a pond, was there a pond in the east? તો એનો જવાબ આવશે yes, there was a pond in the east. Sunrise in the east, true or false? તો જવાબ આવશે ટ્રુ દોસ્તો. Find out similar from the forest. Forest નું સિમિલર આ પેરેગ્રાફમાં છે જંગલ દોસ્તો. આગળ જઈએ ફકરા નંબર બે તરફ. ચિમનલાલ અને જેઠાલાલ વચ્ચેની વાત છે. જેઠાલાલ અને પેઠાલાલ બંને નેબર છે. એ નેબરનો ફકરો અહીંયા આપેલો છે દોસ્તો. What was the doctor's advice to Jethalal? ડોક્ટરની શું એડવાઇસ હતી? તો ડોક્ટરની એડવાઇસ જેઠાલાલ એ હતી કે Jethalal was a start doing exercise. એમને હવે એક્સરસાઇઝ શરૂ કરવી પડશે. તમે ફકરામાં જોશો તો તમને એનો જવાબ મળી જશે દોસ્તો. સ્ટાર્ટ ડુઈંગ એક્સરસાઇઝ, આ ડોક્ટરની પહેલાનો જવાબ આવશે દોસ્તો. બીજાનો જવાબ જોઈએ, હુ વેર નેબર્સ? તો કોણ કોણ પડોશી હતું? તો જેઠાલાલ અને Pethalal are his neighbour. એ બંને પડોશી હતા. Can Pethalal take tea with sugar? તો no, Pethalal can not tea with sugar. Pethalal લઈ શકતા નહોતા. Chimanlal will join Jethalal for tea, true or false? તો એ જવાબ આવશે ફોલ્સ. અને find out opposite of paragraph bad. તો બેડનું ઓપોઝિટ તો શું થાય? ગુડ દોસ્તો. આગળ જોઈએ ફકરા નંબર ત્રણ. ફકરા નંબર ત્રણની વાત કરીએ, What did Shiv do after dinner? તો he can bowl checks his email. Dinner કર્યા પછી શું કરતા હતો? તો ડિનર કર્યા પછી એ હંમેશા એના ઈમેલ ચેક કરતા હતા દોસ્તો. બીજો પ્રશ્ન છે, Why was Shankar a unique cricketer? કારણ કે તે he can bowl as Shiv wants, she says ball as sixty one sixty kilometer પ્રતિ સ્પીડ, એટલા માટે યુનિક ક્રિકેટર હતો. વોઝ શંકર અ રોબોટ? તો યસ, બરાબર. ત્રીજાનો જવાબ ચોથો, Shankar sleeps eleven o'clock, true or false? તો એનો જવાબ આવશે ફોલ્સ દોસ્તો. અને છેલ્લો જવાબ જોઈએ, ફાઇન્ડ આઉટ તો નાઇટ તો નાઇટ તો ડે. અહીંયા આપણો ત્રીજો ફકરો અલગ પડતો થયો. ચોથા ફકરાની વાત કરીએ દોસ્તો, ચોથો ફકરો જે છે હુ હુ જોઈન the garba. તો હુ જોઈન the garba, તો કોણ કોણ ગરબા જોઈન કરી શકે છે? તો એનો જવાબ હતો young men and women, tiny tots. અહીંયાથી આપણો જવાબ ચાલુ થાય છે, young men, women, tiny tots, elderly people all join the garba. આ થયો પહેલો જવાબ દોસ્તો. બીજાનો ફકરો, how did the people decorate the ground? તો પીપલ કઈ રીતે ડેકોરેટ કરતા હતા ગ્રાઉન્ડને? તો વિથ ટીની બલ્બ્સ, ટાઇની બલ્બ્સથી એને ડેકોરેટ કરતા હતા. આ રહ્યો જો બીજો જવાબ. Do the dancers form a square? તો એનો જવાબ આવશે નો. અને ચોથાનો જવાબ આવશે ટ્રુ અને પાંચમાનો જવાબ સ્મોલ તો ટાઇની. બરાબર. આગળ જઈએ ફકરા નંબર પાંચ, Where the Moin Khan today? Moin Khan આજે ક્યાં હતા? તો મોઇન ખાન આજે હતા, he is in Gyan Swami Primary School, બરાબર, ખાંદલી. આગળ જઈએ, When does Moin Khan get up? કેટલા વાગે મોઇન ખાન ઉઠ્યા હતા? તો Moin Khan four thirty in the morning. Can students ask questions to Moin Khan? પ્રશ્ન પૂછી શકતા હતા? તો yes. Two students are mentioned in the dialogues, true or false? તો જવાબ આવશે false. Find out similar word began, તો એનું આવશે સ્ટાર્ટ્સ. દોસ્તો, અહીંયા આપણે અહીંયા આપણે કે શબ્દ સમૂહ માટે ગુજરાતીમાં કયા શબ્દ સમૂહ માટે શબ્દ, એમ ઇંગ્લિશમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ છે દોસ્તો. તો આપણે અહીંયા જો પહેલાની અહીંયા insects the spread malaria, cholera and typhoid, તો કોણ કરે? તો મોસ્કિટોસ. પહેલા આ પહેલામાં આવશે, બીજામાં આવશે સીઝર, ક્યાં ગઈ? હા, ત્રીજામાં આવશે ઈસ્ટ, ચોથામાં આવશે ફોરેસ્ટ, પાંચમામાં આવશે અ બેંક. બરાબર. આ પાંચ ખાલી જગ્યાના પાંચ જવાબો તમને આપી દીધા. આગળ જોઈએ બીજું, બીજાની અંદર પહેલામાં આવશે આ પહેલી પહેલા ખાલી જગ્યામાં આવશે, બીજી ખાલી જગ્યામાં ટ્રેન, ક્યાં ગઈ ટ્રેન? આ ટ્રેન. ત્રીજી ખાલી જગ્યામાં સાઉથ, ચોથી ખાલી જગ્યામાં રેલવે સ્ટેશન અને પાંચમી ખાલી જગ્યામાં લેબોરેટરી. ચલો આગળ જોઈએ, ત્રીજી ખાલી ત્રીજો વિકલ્પ જોઈએ, a person who cure our illness, તો એ કોણ હોય? તો એ હોય અ ડોક્ટર, એટલે એક number. Who can read it? તો બે નંબરમાં આવશે અ બુક, ત્રણ નંબરમાં આવશે the opposite direction of east is west આવશે ત્રણ નંબરમાં, ચાર નંબરમાં આવશે ગાર્ડન અને પાંચ નંબરમાં આવશે અ ટ્રી. ચોથામાં જોઈએ a person who protect our country, તો એક નંબરમાં a soldier. Who can we can wash our hands with it? બે નંબરમાં શેના વડે આપણે આપણા હાથ ધોઈએ છીએ તો સોપ, સાબુ વડે. ત્રીજામાં the opposite direction of south is, સાઉથનો વિરોધાર્થી આવશે નોર્થ ત્રીજાનો. ચોથામાં આવશે a machine looks like a human being and makes our work easy, માણસ જેવો દેખાતું મશીન કે જે આપણું કામ ઇઝી કરે છે, તો એ છે રોબોટ. અને પાંચમો place where people go for reading books, તો એ આવશે લાઇબ્રેરી. વાંચવા માટે તમે ક્યાં જાઓ છો? તો લાઇબ્રેરીમાં. પાંચમો person who stitches our cloth, તો એ આવશે ટેલર. કોણ આપણા કપડાં સીવે છે? તો એક પહેલામાં એક tailor. We can use it to mix our food, તો એ શેના માટે આપણે શું કરીએ છીએ? મિક્સ અવર ફૂડ. તો એની અંદર આ પાંચમું છે. પાંચમામાં બરાબર આ પ્લેગ્રાઉન્ડ, અ ક્લોઝ, ટેલર અને એરપોર્ટ એન્ડ અ સ્કૂલ, બરાબર. We can use it mix our food, a pilot, a playground, close, a tailor, an airport, a school. તો અને એ વિકલ્પ નથી દોસ્તો આની અંદર. The opposite word open is close, તો અહીંયા આવશે ત્રણ નંબરની ખાલી જગ્યા. ચાર નંબરમાં place where plane arrives at, તો એ એરપોર્ટ ચાર. પાંચમું place where children play game, તો એ પ્લેગ્રાઉન્ડ એ આવશે પાંચમું દોસ્તો. A school and a pilot, the we can use it to mix our food, આપણે એનો આપણે ફૂડ મિક્સ કરવા માટે એનો ઉપયોગ કરીએ છીએ, બરાબર. તો હવે આગળ જોઈએ દોસ્તો, અહીંયા એક ફકરો આપ્યો છે એક નંબરનો, એને તમારે ગુડ એટલે કે સારી આદતો અને બેડ એટલે કે ખરાબ આદતોનું વિશ્લેષણ કરવાનું છે. Seema throws a plastic wrappers in a dustbin, કચરાના ડબ્બામાં, તો એ કેવી છે? સારી આદત છે, તો અહીંયા લખવાની. Nitin pulls branches of trees when he goes to the garden. Nitin જ્યારે પણ બગીચામાં જાય છે ત્યારે ઝાડની ડાળીઓ ખેંચે છે, તો એ ખરાબ આદત છે, તો અહીંયા આવે. Wahida does her homework regularly, રોજ એનું નિયમિત ઘરકામ કરે છે, તો સારી આદત છે. Pari is always late to school, પરી હંમેશા સ્કૂલમાં મોડી જાય છે, તો ખરાબ આદત છે. The fight with everyone while playing, બરાબર, હંમેશા બીજા જોડે જ્યારે રમતી હોય ત્યારે ઝઘડે છે, એ પણ ખરાબ આદત છે. Mahendra respect his parents and teacher, Mahendra એના શિક્ષક અને એના વાલીનો આદર કરે છે, સારી બાબત છે, તો ગુડમાં આવશે. Meena never tells a lie, Meena ક્યારે પણ ખોટું બોલતી નથી, સારી બાબત છે. Ketan and his friends never complete their homework, Ketan અને તેના મિત્રો ક્યારે પણ ઘરકામ પૂરું કરતા નથી, બેડ હેબિટ છે. અને હર્ષા ટીસીસ એનિમલ્સ અને Sheetal never wasted food, Sheetal ક્યારે પણ ખોરાક બગાડતી નથી, તો એ પણ સારી આદત છે. Jay wet waters plants in the school, તો એ સારી બાબત છે, છોડવાને પાણી પાવે છે. Mita Mita throw rubbish here and there, Mita અહીંયા ને ત્યાં કચરો નાખે છે, ખરાબ આદત છે. They eat popcorn and give it to the animal to in the zoo, આપણે પોપકોર્ન ને બધું પ્રાણીઓ સંગ્રહાલયમાં પ્રાણીઓને અપાય નહીં, એ પણ ખરાબ આદત છે. Nita Niti gives to roti to cow, સારી બાબત છે, ગાયને રોજ રોટલી આપે છે. Manali brushes her teeth regularly, સારી આદત છે.
Zara bites her nails, ખોટી આદત છે, નખ ખાય છે. Bhavin never breaks traffic rules, ક્યારે પણ ટ્રાફિક રૂલ તોડતો નથી, સારી આદત છે. Karshan keeps his room clean, સારી આદત છે. Kavita washes her hand before and after her meal, સારી બાબત છે. Rehan always obeys rules. આવી રીતે દોસ્તો તમને ફકરાની અંદર એક ફકરામાં અલગ અલગ પાંચ ફકરા આપેલા છે, એમાં તમને આ રીતે દરેક વસ્તુ અલગ અલગ રીતે આપેલી છે. એને તમારે સારી અને ખરાબ તમે એનું ગુજરાતી કરશો. Chintan helps the needy, તો હંમેશા જરૂરિયાતમંદોને ચિંતન હેલ્પ કરે છે, તો સારી આદત છે, બરાબર. તો એને આ રીતે તમે બે ભાગમાં કોઈ પણ એક ફકરો તમારે પૂછાય તો તમે એને બે ભાગમાં વહેંચી શકો છો. અહીંયા દોસ્તો ક્વેશ્ચન ચારની અંદર તમને વિકલ્પ આપેલો છે, કૌંસમાં એક કૌંસ આપેલો છે અને અહીંયા અંડરલાઈન આપેલી છે, તો અંડરલાઈનની જગ્યાએ પ્રશ્ન બનાવવાનો છે. આપણે એક જોઈએ, Jigna works in a coal mill mine, તો જિજ્ઞા ક્યાં વર્ક કરે છે? વેર, આ કોલ માઇન એટલે જગ્યા, એની જગ્યાએ આપણે પ્રશ્ન બોલવાનો, તો where does Jigna work, where does Jigna work. Parth will bring a bat, તો પાર્થની જગ્યાએ આવી જશે who, who will bring a bat. He cut the lemon, તો વોટ, શું કાપે છે, બરાબર. There are fifty five soldiers in a unit, કેટલા? ફિફ્ટી ફાઈવ છે, તો how many વડે એને પ્રશ્ન બનાવવાનો છે. She will attend the function next week, ક્યારે? તો વેન, તો વેન તો નેક્સ્ટ વીક, તો એને ક્યારે. આવી રીતે તમને વિકલ્પોની અંદર ઓપ્શન કૌંસની અંદર જે છે પ્રશ્નાર્થ સૂચક શબ્દ અને અહીંયા આ જે છે એને ગાયબ કરીને આનો ઉપયોગ કરીને આને એડ કરવાનું છે અને રિમૂવ કરવાનું છે અને એ રીતે તમારે પ્રશ્ન બનાવવાના છે. પાંચ તમને અહીંયા પાંચ પાંચ ને પાંચ યુનિટ આપેલા છે. આગળ જોઈએ દોસ્તો, તમે તમારી જાતે પૂરી કરી શકશો. અહીંયા કૌંસમાં વિકલ્પો આપેલા છે, your parent, Saraspur, the Gir National Park અને અહીંયા શિવ કોલોની. અહીંયા દોસ્તો ખાલી જગ્યાઓ છે, તો આપણે ઝડપથી કઈ ખાલી જગ્યામાં કયું આવશે. પહેલી ખાલી જગ્યામાં સરસપુર આવશે દોસ્તો. તમે જ્યારે પત્ર લખતા હોય ત્યારે કઈ જગ્યાએ શું આવે. બીજીમાં the Gir national park આવશે દોસ્તો. ત્રીજીમાં એશિયાઈ લાયન, એશિયાટિક લાયન આવશે અને ચોથીની અંદર your parents આવશે દોસ્તો, બરાબર. સરસપુર અને બીજાની અંદર નવેમ્બર અહીં તારીખ આવશે દોસ્તો. આ આ ત્રણ થઈ જશે, આ ચાર થઈ જશે અને આ પાંચ થઈ જશે દોસ્તો. એવી રીતે આપણે જોઈએ બીજા નંબરનો ફકરો, તો બીજા નંબરના ફકરામાં પહેલો આમાં આવશે ડિયર, બરાબર. બીજામાં આવશે અને ઓપરેશન થિયેટર, ત્રીજામાં આવશે સ્કૂલ પિકનિક, ચોથામાં આવશે રિગાર્ડ્સ અને પાંચમામાં આવશે અંજના છેલ્લે દોસ્તો. આગળ જોઈએ ત્રીજા નંબરનો ફકરો, તો પહેલી ખાલી જગ્યામાં આવશે નર્મ નરોડા આવશે, બીજી ખાલી જગ્યામાં આવશે ટાઈગર્સ એન્ડ જીરાફ, ત્રીજી ખાલી જગ્યામાં આવશે કાંજીરંગા, ચોથી ખાલી જગ્યામાં આવશે your friend, બરાબર. અને આગળ જોઈએ દોસ્તો, ચોથા નંબરની પહેલી ખાલી જગ્યામાં આવશે અહેમદાબાદ, બીજી ખાલી જગ્યામાં આવશે સમીરા, ત્રીજી ખાલી જગ્યામાં આવશે લાસ્ટ મંથ, લાસ્ટ મંડે, ચોથી ખાલી જગ્યામાં આવશે વંદે ભારત, બરાબર. અને ચાર ખાલી જગ્યાઓ છે અને ચાર વિકલ્પો આપેલા છે. આગળ જોઈએ પાંચમો નંબર જોઈએ. પાંચમા નંબરમાં શું છે? પહેલી ખાલી જગ્યામાં આવશે આપણે કેશવ સોસાયટી આવશે. બીજી ખાલી જગ્યામાં how are you આવશે. ત્રીજી ખાલી જગ્યામાં ગોલ્ડ એન્ડ સિલ્વર આવશે. ચોથામાં હિસ્ટોરિકલ આવશે અને પાંચમામાં યોર આવશે. તો આવી રીતે તમને વિકલ્પવાળી ખાલી જગ્યા પણ આપણે પૂરી કરાવી દીધી દોસ્તો. આજનું અહીંયા આપણું અંગ્રેજીનું ધોરણ સાતનું પેપર સંપૂર્ણ સોલ્યુશન કરાવવાનો આપણે પ્રયત્ન કર્યો છે દોસ્તો. ક્યાંક કોઈ કચાશ કે કોઈ ભૂલ રહી જાય તો દરગુજર કરશો અને આજનું પૂર્ણાહુતિ સાથે સૌને જય હિન્દ, જય ભારત.